રાજકોટ જિલ્લાના ઉપલેટાના રસ્તાઓ બન્યા બિસ્માર. ઉપલેટા શહેરમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત બની કફોડી. ઉપલેટાથી ધોરાજી તરફ જતા મોજ નદી પરના બ્રિજ પર પણ પડ્યા ગાબડા. ઉબડખાબડ રસ્તાઓથી પ્રજાજનો હેરાન. રસ્તા પર પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા અકસ્માતનો ભય. ઉપલેટા બન્યું ખાડા નગરી. ઉપલેટામાં અનેક જગ્યાએ રસ્તાઓ પર ખાડામાં વરસાદી પાણી ભરાયા. નગરપાલિકા દ્વારા ખાડા બુરવાની કામગીરી ન કરતા સ્થાનિકોમાં રોષ. રિપોર્ટર સરફરાજ કોળી.
તમારું નામ અને વિગત.
મારું નામ આસિફ સુમરા છે. હું છેલ્લા ચાર વર્ષથી આ રોડ ઉપર અવર જવર કરી રહ્યો છું, અપડાઉન કરી રહ્યો છું. આ વર્ષના વરસાદ પછી આ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગયેલ છે. ઉપલેટાથી ધોરાજી તરફ જતો રસ્તો, મોજ નદીનો જે આ પુલનો રસ્તો છે, એકદમ ખરાબ થઈ ગયેલ છે, જેના કારણે અમને બાઇક ઉપરથી અવર જવર થવામાં બીક લાગી રહી છે.
કેવી છે રસ્તાની હાલત?
અત્યારે રસ્તાની હાલત એકદમ ખરાબ છે. તેમાં બાઇક, કાર, કોઈ પણ વાહન ચાલી રહે એવી પોઝિશન છે નહીં, જેના માટે અમે સરકારને દરખાસ્ત કરીએ છીએ કે આ રોડ જલ્દી અને જલ્દી બનાવવા માટે હેલ્પ કરે.
એક મિનિટમાં પૂરું. તમારું નામ અને વિગત.
મારું નામ છે બાવનભાઈ વઘાસિયા. આ વિસ્તાર વોર્ડ નંબર પાંચના એક કાર્યકર તરીકે છે, ગૌસેવક છું મિત્રો. અને આ રોડની અંદર આજે ઉપલેટાની અંદર બહુ સારો વરસાદ થયેલો છે અને રોડ રસ્તાનું ધોવાણ થયું છે. આ રોડ રસ્તાની અંદર નગરપાલિકાને કોઈ ખાડા બુરવામાં ઇન્ટરેસ્ટ ધરાવતી નહીં. આ નગરપાલિકાની હદમાં આવતા રોડ છે. અનેક વખત ઘણા લોકોએ રજૂઆતો કરી છે. અમે લોકો આ લોકો જાત મહેનતથી ખાડા બુરીએ છીએ તો નગરપાલિકાને પેટમાં પાણી હલતું નથી એવું હું ચોક્કસ કહી શકું છું મિત્રો.
રસ્તાની હાલત કેવી છે?
રસ્તાની હાલત અતિ ગંભીર અને બહુ ભંગાર હાલત છે. અહીંથી આ ચોકથી અશ્વિન ટોકીજ સુધી ભયંકર હાલત ખરાબ છે. આખા ઉપલેટા શહેરને ખબર છે. અહીંથી માણાવદર બાટવાને જોડતો આ રસ્તો છે. આજે બેઠા પુલ, ભાદર પુલ ઉપર પણ ભયંકર હાલત છે. નમી ગયેલા છે, બેન્ડ વળી ગયેલા છે, છતાં તંત્રને પેટમાં પાણી હલતું નથી એવું ચોક્કસ કહી શકું છું. બધાને ખબર છે.
રેડી.